નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. નેપાળમાં થયેલ અકસ્માતના મૃતકોના મોડી રાત્રે કરાયા અગ્નિસંસ્કાર. સીએમઓમાં પહેલીવાર મહિલા પ્રિન્સિપલ સેક્રેટરીની નિમણૂક. ગુજકોટોક વિધેયકને રાજ્યપાલની મંજૂરી મળતા પ્રથમ તબક્કો પાર. 64માં શ્રી સોમનાથ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા દિનની ભવ્ય રીતે કરાઈ ઉજવણી. કાનલ શેઠનાં ધ જેનેસિસ થીમ પરના ચિત્રોનો પ્રદર્શનનો થયો પ્રારંભ. નેપાળ બસ અકસ્માતમાં માર્યા ગયેલા લોકોના મૃતદેહો અને ઘાયલ થયેલાઓને વાયુસેનાના પ્લેન મારફતે અમદાવાદ લાવવામાં આવ્યા હતા. મોડી સાંજે એરફોર્સનું વિમાન અમદાવાદ એરપોર્ટ ખાતે આવી પહોંચ્યું હતું. ચારધામની યાત્રાએ ગયેલા ગુજરાતીઓની બસ કાઠમંડુ પાસે ઊંડી ખીણમાં ખાબકતા 17 પ્રવાસીઓના અરેરાટી ભર્યા મોત થયા હતા, જ્યારે 27 વ્યક્તિઓને ઈજા થઈ હતી. સારવાર માટે કાઠમંડુ હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા, જેમાં 6 લોકો ગંભીર રીતે ઘાયલ થયા હતા, જેઓને ત્યાં સારવાર આપવામાં આવી હતી. અમદાવાદ લવાયેલા ઈજાગ્રસ્તોને સાર સંભાળ માટે અમદાવાદ એરપોર્ટ પરથી સિવિલ હોસ્પિટલના નિષ્ણાત ડોક્ટરોની ટીમ તૈનાત રખાઈ હતી, જેમણે અમદાવાદ આવી પહોંચેલા ઘાયલોને તપાસ્યા હતા. નેપાળમાં થયેલી બસ દુર્ઘટનામાં મૃત્યુ પામેલા સુરેન્દ્રનગર જિલ્લાના મૃતકો અને ઘાયલોને લઈને એરફોર્સનું ખાસ વિમાન કાઠમંડુથી અમદાવાદ ખાતે આવી પહોંચ્યું હતું.
થોડાક દિવસો પહેલા ગુજરાતમાંથી સુરેન્દ્રનગર અને વઢવાણના કેટલાક ગામોમાંથી કેટલાક યાત્રિકો નેપાળ કાઠમંડુના પ્રવાસે ગયા હતા અને આ પ્રવાસ દરમિયાન એક દુઃખદ ઘટના બની અને એમાં એક આખી બસ ખીણની અંદર પડી ગઈ છે. એમાં કેટલાકના મૃત્યુ પણ થયા છે, કેટલાક ઘાયલ થયા છે. સરકાર પૂર્ણપણે બધાઓની સહકાર કરી રહી છે. આવી જે દુઃખદ ઘટના બની છે, કમનસીબ ઘટના છે. આ બધા પરિવારોને શોકાંજલિ પણ હું આપું છું.
જ્યારે મૃતદેહો એરપોર્ટ પર લવાયા ત્યારે લાગણીસભર દ્રશ્યો યોજાયા હતા. આરોગ્ય મંત્રી નીતિન પટેલ, પંચાયત રાજ્યમંત્રી જયંતિ કાવડિયા, કુટીર ઉદ્યોગ મંત્રી તારાચંદ છેડા તથા ઘાયલ પ્રવાસીઓના સ્વજનો એરપોર્ટ ઉપર ઉપસ્થિત હતા, જ્યાં અમદાવાદના મેયર મીનાક્ષી પટેલે તેઓને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. જ્યારે ઘવાયેલાઓને એરપોર્ટ પરથી જ સીધા સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા. મૃતક પ્રવાસીઓના પાર્થિવદેહને ખાસ એમ્બ્યુલન્સ વ્યવસ્થાથી તેઓના વતન મોકલવામાં આવ્યા હતા, જ્યાં મોડી રાત્રે તેમને અગ્નિ સંસ્કાર આપવામાં આવ્યા. આ સમગ્ર બનાવને કારણે ધાંગધ્રા તેમજ આસપાસના વિસ્તારોમાં શોકની લાગણી ફરી વળી હતી. તેમજ મુખ્યપ્રધાન આનંદીબેન પટેલે પણ મૃતકોને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા અને પોતાની શોકાંજલિ અર્પણ કરી હતી. મુખ્યમંત્રી આનંદીબેન પટેલે પોતાના કાર્યાલયમાં પ્રિન્સિપલ સેક્રેટરી પદે 1988ની બેચના મહિલા આઈએએસ એ અર્પણાની નિયુક્તિ કરી છે. ગુજરાતના ઇતિહાસમાં પહેલી વખત મહિલા મુખ્યમંત્રી પછી મહિલા પ્રિન્સિપલ સેક્રેટરીને સ્થાન મળ્યું છે. ગૃહ વિભાગ, સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન, નાણાં અને આયોજન વિભાગની કામગીરી સંભાળનાર એસ અર્પણા મૂળ તામિલના છે, છતાંય ગુજરાતી ભાષા અને વહીવટી તંત્ર ઉપર અસરકારક પકડ ધરાવવાની તેમની છાપ છે. લાંબા સમય પછી સીએમઓને સારું ગુજરાતી બોલનારા ઓફિસર મળ્યા છે. નાણાં વિભાગમાં આર્થિક બાબતોની જવાબદારી સંભાળનાર એસ અર્પણાના સ્થાને ખાણ ખનીજ કમિશનર ટી નટરાજનની નિયુક્તિ કરવામાં આવી છે, જ્યારે સામાન્ય વહીવટમાં આયોજનની જવાબદારી પણ તેમને યથાવત રાખી છે. તેઓ સીએમઓમાં ચાર્જ સંભાળે ત્યારબાદ Anandiben Patel chief principal secretary K Kailashnathan અને સેક્રેટરી અજય ભાદુને વહેંચવામાં આવેલા વિભાગને વિષયોની આંતરિક વ્યવસ્થામાં પણ ફેરફાર કરી શકે તેમ છે. રાજ્ય સરકારે આતંકવાદ જેવા ગંભીર ગુનાઓ સામે આકરા પગલાં લેવા ગુજકોક જેવા જ આ તાજેતરમાં જ બજેટ સત્રમાં છેલ્લા દિવસે ગુજરાત આતંકવાદી કૃત્ય અને સંગઠિત ગુના નિયંત્રક વિધેયક 2015 પસાર કર્યું હતું. ગુજટોક તરીકે ઓળખાતા આ વિધેયક પર રાજ્યપાલ ઓપી કોહલીએ મંજૂરીની મહોર મારી દીધી છે, જેના કારણે કાયદાકીય દ્રષ્ટિએ ગુજટોકનો પ્રથમ તબક્કો પાર થઈ ચૂક્યો છે. રાજ્યપાલ તરફથી નવા વિધેયકને મંજૂરી અપાઈ ગઈ છે, પરંતુ તેમાં પોલીસને તાર, ટપાલ, ફોન, આંતરિક રેકોર્ડ કરવા જેવી સત્તા અપાઈ છે. આ પ્રકારની સત્તાથી નાગરિકના મૂળભૂત અધિકારોનો ભંગ થાય છે કે કેમ તે બાબતે કેન્દ્ર સરકારનો વિષય હોય, રાજ્ય પાસે આ બાબતે કેન્દ્રીય મંત્રાલયનો અભિપ્રાય ઈચ્છે તો તે પોતાની રીતે ગુજટોકનો અભ્યાસ કરી તેને મંજૂરી આપી સીધે સીધી રાજ્ય સરકારને પરત મોકલી શકે છે. આ વિધેયકને લઈને વિધાનસભામાં પણ કોંગ્રેસ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી અને આ તેમજ રાજ્યપાલ સમક્ષ પણ વિરોધ પક્ષના નેતા શંકરસિંહ વાઘેલા સહિતના કોંગ્રેસના આગેવાનોએ રજૂઆત કરી હતી. આ સંદર્ભે જાણવા મળતા માહિતી મુજબ રાષ્ટ્રપતિને પણ આ અંગે ગુજરાત વિધાનસભા વિરોધ પક્ષના નેતા શંકરસિંહ વાઘેલા સહિતના નેતાઓ રજૂઆત કરશે તેવી સંભાવનાઓ જોવાઈ રહી છે.
પવિત્ર દિવસ વિક્રમ સંવત 2007 વૈશાખ માસ શુક્લ પંચમી એટલે કે ગઈકાલે ભગવાન સોમનાથ જ્યોતિર્લિંગ પ્રાણ પ્રતિષ્ઠા તત્કાલીન મહામહિમ રાષ્ટ્રપતિ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદજીના વરદ હસ્તે સવારે 9:46 સંપન્ન થઈ હતી. તે સાથે સરદાર વલ્લભભાઈ પટેલનું સોમનાથ મંદિરના નવનિર્માણનું સ્વપ્ન સાકાર થયું હતું અને તેમણે લીધેલી પ્રતિજ્ઞા પૂર્ણ થઈ હતી. પ્રાણ પ્રતિષ્ઠા મંદિરના ગર્ભગૃહમાં પ્રથમ તબક્કાના નિર્માણ થયા પછી મંદિરનું નિર્માણ કાર્ય ચાલુ રહ્યું અને મંદિરના સ્થાપિત પ્રભાશંકર સોમપુરાએ બનાવેલા નકશા મુજબ મહામેરુ પ્રસાદ શૈલીનું મંદિર તેમના શિખર અને સભા મંડપ સાથે 1965માં પૂર્ણ થતા સોમનાથ ટ્રસ્ટના ચેરમેન અને નવાનગર જામનગરના મહારાજા દિગ્વિજયસિંહના વરદ હસ્તે મંદિરને ઉપર સુવર્ણ કળશનું આરોહણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ મોરારજીભાઈ દેસાઈ પૂર્વ વડાપ્રધાનના અધ્યક્ષપદે નૃત્ય મંડપ પૂર્ણ થતા તે સમયના મહામહિમ રાષ્ટ્રપતિ શંકર દયાળ શર્માના વરદ હસ્તે કળશ ચડાવી લોકાર્પણ કરવામાં આવ્યું હતું. જામ સાહેબના અવસાન બાદ તેમના મહારાણી ગુલાબ કુંવરબા દ્વારા દિગ્વિજયસિંહ જામ સાહેબની સ્મૃતિમાં નિર્માણ કરવામાં આવ્યું. ભગવાન સોમનાથના જ્યોતિર્લિંગના સ્થાપના સમયે 108 તીર્થોનું જળ અને 7 સમુદ્રના જળથી મહાઅભિષેક કરાયો હતો અને પ્રથમ પૂજા સરસ્વતી પંડિતજીએ અને તેને સ્થાપના પ્રસંગે મહારુદ્ર યજ્ઞ અને લિંગ પ્રતિષ્ઠાન વિધિની સમગ્ર જવાબદારી એટલે કે બ્રાહ્મણ તરીકેની જવાબદારી શ્રી લક્ષ્મી શાસ્ત્રીએ નિભાવી હતી અને 108 બ્રાહ્મણોના મુખે મંત્રોચ્ચાર વચ્ચે અને જય સોમનાથના જયઘોષ સાથે 108 તોપોની સલામી આપવામાં આવી હતી અને સેંકડો ટકોમાં ગામડે ગામડે લાડુનો પ્રસાદ વહેંચવામાં આવ્યો હતો અને આશરે 5 લાખની જનમેદની ભગવાનના દર્શને ઉમટી હતી. આ એક અદ્ભુત અભૂતપૂર્વ દ્રશ્ય હતું. ભગવાન સોમનાથ મંદિરના નવનિર્માણની સાથે ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદે રાષ્ટ્રજોગ સંદેશ પણ આપ્યો હતો. શ્રી સોમનાથ ટ્રસ્ટ દ્વારા ગઈકાલે વિશેષ પૂજા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહાપૂજા તેમજ નૂતન ધ્વજરોહણ, સરદાર વંદના, દીપમાળા, શૃંગાર દર્શન, આરતી જેવા કાર્યક્રમો કરવામાં આવ્યા હતા. યુવા ચિત્રકાર કાનલ શેઠના ધ જેનેસિસ થીમ પરના ચિત્ર પ્રદર્શનનો પ્રારંભ આજથી શહેરના L&P Hathishingh visual art centre ખાતે થયો છે. જાણીતા કલાકાર અને ચિત્રકાર મહેન્દ્ર કડિયાએ આ પ્રદર્શનને ખુલ્લું મૂક્યું હતું. આ ચિત્ર પ્રદર્શન તારીખ 29 એપ્રિલ 2015 સુધી સાંજે 4થી 8 કલાક દરમિયાન ખુલ્લું રહેશે. ધ જેનેસિસમાં બ્રહ્મ, રેખા, ગણિત અને અન્ય વચ્ચેની સામ્યતાને ચિત્રકારે સુંદર રીતે દર્શાવી છે. તેમાં કલાકારનો વૈજ્ઞાનિક અને ફિલોસોફીયુક્ત વિચારનો ગાઢ રીતે પડઘો પડેલો જોઈ શકાય છે.
જેના દ્વારા ચિત્રકારે આત્મા અને પદાર્થના પ્રવાહોને અંતઃકરણ, વિશ્વ અને બ્રહ્માંડના સર્જન અને લયના પ્રાપ્તિ દર્શાવ્યા છે. કાનલ શેઠના પ્રદર્શનની ખાસિયત એ છે કે તેમનું આ કલેક્શન પ્રત્યેક ચિત્ર સ્વયંસ્ફુરિત છે, હાથેથી કરેલું છે. તેમણે તૈયાર માટેના સ્કેચીસ અથવા તો પેન્સિલ સ્કોટ દ્વારા પણ આખરી ઓપ આપ્યો નથી, પરંતુ મનમાં જે ભાવથી સ્ફુરિત થયું તેને સીધે સીધું વ્યક્ત કરીને પ્રદર્શનમાં મૂક્યું છે. કાનલ શેઠે અમદાવાદની શેઠ સીએન વિદ્યાલયમાં ડ્રોઈંગ અને પેઇન્ટિંગ અંગેના ડિપ્લોમા પ્રાપ્ત કરેલું છે. એક્ઝિબિશનમાં રજૂ થયેલી પોતાની આર્ટ વિશે વાત કરતા તેઓએ જણાવ્યું હતું કે એબ્સ્ટ્રેક્ટ પેઇન્ટિંગમાં ઇંક ઓન પેપર કામ રજૂ કર્યું છે. બધું જ કામ બ્લેક એન્ડ વ્હાઇટ છે અને ઝીણું ઝીણું કામ જોવા મળશે. 36 પેઇન્ટિંગમાં એબ્સ્ટ્રેક્ટ આર્ટ્સ અને જોમેટ્રિક્સનું કોમ્બિનેશન મારા પેઇન્ટિંગમાં આપને જોવા મળશે તેમ તેમણે જણાવ્યું હતું.
એમાં વિશેષતા એ છે કે એ ટોટલી બ્લેક એન્ડ વ્હાઇટમાં છે, એબ્સ્ટ્રેક્ટ ફોર્મ્સ પર છે અને પેન ઓન પેપર છે. સો પેનથી મારે ઝીણી ઝીણી ડિટેલ્સ એમાં બનાવવાની અને એ ડિટેલ્સ જ્યારે પેપર પર આવે, શેપ લે, જ્યારે એમાંથી ગ્રેડિયન્ટ થાય, ડેપ્થ થાય, ત્યારે એનું આખું અલગ જ મિનિંગ થાય છે.
પાછું બોલાવ્યું, પાછું બોલાવ્યું ભાઈ. તો ખરો.
સો એ જે વસ્તુ છે ને, જે મીડિયમ બ્રશમાં કે કલર્સમાં તમે એ વસ્તુ કરો તો it is very easy, but આમાં એ થોડું ટફ થઈ જાય છે એન્ડ મિસ્ટેક્સનો સ્કોપ ઓછો રહે છે because you can not remove it.
કાનને દરેક પેઇન્ટિંગમાં પેન સ્કેચ જોવા મળે છે. આવા પેન અને બ્રશથી પેઇન્ટિંગ તૈયાર કરવામાં શું ફરક તે વિશે વાત કરતા તેણે જણાવ્યું કે બ્રશમાં કલર્સ અને સ્મૂથનેસ હોય છે, તેમાં વિવિધ કલર્સને વાપરી શકો છો અને વિવિધ કરેક્શન પણ કરી શકાય છે. જો કે પેનથી કરેક્શન શક્ય નથી બનતું, તેથી પેન એ ઘણું અઘરું કામ છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.